અંગ્રેજી હકુમતને હચમચાવી નાખનાર મહાત્મા ગાંધીજી પ્રેરિત મીઠાના સત્યાગ્રહની યાત્રા આજે Navsari ના દાંડી મુકામે પૂર્ણ થઈ હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મીઠા સત્યાગ્રહની યાદમાં 2019માં ખુલ્લા મૂકેલા નેશનલ સત્યાગ્રહ મેમોરિયલને જોવા માટે દેશભરમાંથી લાખો લોકો આવે છે, પરંતુ સોલ્ટ મેમોરિયલ સુધી પહોંચવા માટે સુવિધાનો અભાવ હોવાની ફરિયાદ સહેલાણીઓ દ્વારા કરવામાં આવી છે. બ્રિટિશ સામ્રાજ્યની ઇમારતના પાયામાં હું હાથી લૂણો લગાડું છું, આ શબ્દો મહાત્મા ગાંધીના મોઢે બોલાયેલા છે. અંગ્રેજો દ્વારા મીઠા ઉપર લાદવામાં આવેલ કર નાબૂદ કરવામાં આવે તે માટે મહાત્મા ગાંધી દ્વારા તારીખ 12મી માર્ચ 1930ના રોજ અમદાવાદના સાબરમતી ખાતેથી શરૂ કરવામાં આવેલી દાંડી યાત્રા 6 એપ્રિલ 1930ના રોજ દાંડી મુકામે પહોંચી હતી, જેમાં તેમની સાથે તેમના અનુયાયીઓ પણ જોડાયા હતા. અને દાંડી ખાતે પહોંચ્યા બાદ ગાંધીજીએ ચપટી મીઠું ઉપાડી મીઠાના કાયદાનો સવિનય ભંગ કર્યો હતો. ત્યારથી દાંડી વિશ્વના નકશામાં અમર બન્યું છે. ગાંધીજીની યાદ સાથે જોડાયેલા આ ઐતિહાસિક ગામ દાંડીને વૈશ્વિક ઓળખ મળે તે માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ 30મી જાન્યુઆરી 2019ના રોજ નેશનલ સોલ્ટ સત્યાગ્રહ મેમોરિયલ દેશને ભેટ આપ્યો છે. ત્યારથી આજ સુધી હજારો સહેલાણીઓ આ મેમોરિયલની મુલાકાતે આવ્યા છે, પરંતુ મેમોરિયલ સુધી આવવા માટે ટ્રાન્સપોર્ટેશન, હોટલ, રેસ્ટોરન્ટ કે પહોળા રસ્તાની સુવિધા ન હોવાની ફરિયાદ સહેલાણીઓ દ્વારા કરવામાં આવી રહી છે.
મને લાગે છે આપણું ઐતિહાસિક ધરોહર કહેવાય દાંડી, અને ધરોહરમાં એ સરકારશ્રીની અને એનું પ્રશાસનને એક જ મારો આગ્રહ છે કે નિત્ય કલાક કલાક બસની સુવિધા હોવી જોઈએ અને પ્રવાસી આવે એના માટે થોડી અહીંયા જમવાની નાસ્તાની વ્યવસ્થા હોવી જોઈએ, એવો મને એક થોડી આ અસુવિધા દેખાય. એના માટે આપ શ્રીના માધ્યમ થકી મારી એક અરજ છે કે એટલો મોટો ઇતિહાસ દાંડીની આજે વિશ્વમાં આપણી પહેચાન છે કે ગાંધી બાપુએ સત્યાગ્રહ નમક આંદોલન માટે કર્યો હતો, એ જ આપણી ધરોહર કહેવાય. એટલે એના માટે સરકારશ્રીની વિનંતી કે આ જરૂરથી જરૂર પગલાં લેવા જ જોઈએ.
આઝાદીના ઇતિહાસમાં સૌથી અસરકારક કહી શકાય, ઇતિહાસમાં જેને શિરમોર કહી છે, એવી દાંડી કૂચને લીધે દેશ અને દુનિયામાં પ્રખ્યાત થયેલા આ દાંડી ગામમાં આપણે છીએ. આજે પણ સૌથી અગત્યનો બહુ ઐતિહાસિક દિવસ છે. 6ઠ્ઠી એપ્રિલ 1930ના રોજ મહાત્મા ગાંધીજી અને એમના સાથીઓએ આ જ જગ્યા ઉપરથી ચપટી મીઠું ઉપાડીને આ આપણા દેશના જે રાજકર્તાઓ, જે અંગ્રેજ સલ્તનત છે, એને એમ કીધું હતું કે આ ચપટી મીઠું ઉપાડીને હું અંગ્રેજ સલ્તનતના પાયામાં લૂણો લગાડવાનું કામ કરું છું. મને લાગે છે કે અંગ્રેજ સલ્તનતના મૂળિયા હચમચાવી નાખવાની જે આખા દેશમાં પ્રેરણા અને જાગૃતિ મળી એ આ દાંડી કૂચ છે. આ દાંડીમાં ઘણા વર્ષો પછી એક અધૂરો પ્રોજેક્ટ આપણા વડાપ્રધાનશ્રીએ પૂરો કર્યો અને 30મી જાન્યુઆરી બાપુના નિર્વાણ દિન નિમિત્તે 2019ના રોજ અહીંયા આપણે જે રાષ્ટ્રીય મીઠા સત્યાગ્રહ સ્મારક છે એ રાષ્ટ્રને અર્પણ કર્યું અને અર્પણ કરતી વખતે એક ઈચ્છા વ્યક્ત કરી હતી કે આવનારા સમયમાં દેશ અને દુનિયાનું આ તીર્થસ્થાન બનશે. મને લાગે છે કે આ પછીથી, આ જે સ્મારક બન્યા પછીથી ઉત્તરોત્તર ખૂબ મોટી સંખ્યામાં પ્રવાસીઓની સંખ્યા વધી રહી છે અને હજુ પણ આ પ્રવાસનને વધારે વેગ મળે એના માટેના આજે ઐતિહાસિક દિવસે ગુજરાત સરકાર અને ભારત સરકારને મારા થોડા નમ્ર સૂચનો છે કે જેને ધ્યાનમાં લઈ ગંભીરતાથી પ્રાયોરિટી આપીને એનો વહેલી તકે ઉકેલ કરે. પહેલી વાત તો એવી છે કે આ પ્રવાસીઓની સંખ્યા વધી રહી છે, એની સાથે રોડ ખૂબ સાંકડો છે અને એના લીધે ઘણા એક્સિડન્ટ થાય છે અને માનવ મૃત્યુનું પ્રમાણ પણ વધી રહ્યું છે. આની ગંભીરતા લઈને જે ગોકળ ગતિએ અત્યારે જે રોડ પહોળો કરવાનું કામ ચાલે છે એ મને લાગે છે કે વહેલી તકે આપણો જે નેશનલ હાઈવેમાં આવે છે તો કેન્દ્ર સરકારને મારી વિનંતી છે કે વહેલી તકે આ રોડ પહોળો થાય. બીજી વાત એવી છે કે અહીંયા જે પ્રવાસીઓ આવે છે એ પૂછે છે કે રહેવા માટેની વ્યવસ્થા શું છે. મને લાગે છે કે આવી જગ્યાએ, કારણ કે અહીંયા ખૂબ સરસ સલામત એક બીચ પણ છે, ઐતિહાસિક બીચ છે, જ્યાં મહાત્મા ગાંધીજીએ સ્નાન કરીને પછી મીઠા સત્યાગ્રહ કર્યો હતો, તો એ બીચને લીધે પણ પ્રવાસીઓ આવી રહ્યા છે. ત્યારે રાત્રિ રોકાણની અહીંયા કોઈ વ્યવસ્થા નથી. મારે કહેવું જોઈએ કે અત્યારે જે રાષ્ટ્રીય મીઠા સત્યાગ્રહ સ્મારક છે એનું મેનેજમેન્ટ છે એ ગુજરાત સરકારનું પ્રવાસન વિભાગ કરે છે. ખૂબ સારી રીતે એમનું સંચાલન ચાલી રહ્યું છે. પણ મારે એ પણ કહેવું છે કે એ ગુજરાત સરકારના પ્રવાસન વિભાગ પાસે દાંડીમાં જગ્યા પણ છે. મને લાગે છે કે વહેલી તકે પીપીપી ધોરણે લોકભાગીદારીથી રહેવાની અને એમાં ખાસ કરીને આ જે જગ્યા છે એના ગરિમા સાથે સ્વચ્છતા અને સગવડ સાથેની રહેવાની ને જમવાની વ્યવસ્થા જો થઈ શકે તો પ્રવાસીઓની સંખ્યા હજુ પણ વહેલી તકે એ વધી શકે એમ છે. ત્રીજી વાત એવી છે કે દરિયાકાંઠે આવેલું ગામ છે. હું છેલ્લા 15 વર્ષથી મારું ઓબ્ઝર્વેશન છે કે દર વર્ષે દરિયો 1થી 1.5 ફૂટ આગળ વધી રહ્યો છે. આ આપણી ધરોહર, આપણો વારસો છે. એ જો આ દરિયાને આગળ વધતો અટકાવશું નહીં તો એ અસ્તિત્વનો સવાલ છે. દેશ અને દુનિયામાં પ્રખ્યાત થયેલું આ ગામ અને આ આપણું સ્મારક એના અસ્તિત્વનો સવાલ છે. એટલે વહેલી તકે કેન્દ્ર સરકારને અને આપણા લોકલાડીલા સંસદ સભ્ય અહીંથી છે CR પાટીલજી, તો મારે એમની પણ વિનંતી છે કે એની રજૂઆત કરીને વહેલી તકે આ પ્રોટેક્શન વોલ થાય. બીજી એક અગત્યની, બહુ નાનું સૂચન છે પણ બહુ જ અગત્યનું છે કે આપણે સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં નવી રેલવે લાઇન નાખી શકતા હોઈએ તો અહીંયા તો દિલ્હી મુંબઈનો કોરિડોર છે, Navsari સ્ટેશન છે, અહીંયા ઘણી બધી બહુ જ ઓછી ટ્રેન અહીંયા ઊભી રહે છે અને સ્ટોપેજ નથી ઘણી બધી ટ્રેનોને, તો એને સ્ટોપેજ મળે એવી સ્થાનિક લોકોએ અને અમારા સ્મારક તરફથી પણ અવારનવાર અમે રજૂઆત કરી છે. રેલવે મંત્રીની વિનંતી છે કે એકાદ વખત અમારા સ્મારકની મુલાકાત લઈને આ મારો પ્રશ્ન ઉકેલવામાં અમને મદદ કરશે તો આજે આ ઐતિહાસિક દિવસે આપના માધ્યમથી આ કરેલું સૂચન પણ મને લાગે છે કે યોગ્ય ગણાશે. Navsari આવ્યા પછીથી પ્રવાસીઓને પ્રાઇવેટ વાહનમાં આવવું પડે છે, બહુ મુશ્કેલી પડે છે. પબ્લિક ટ્રાન્સપોર્ટનો સ્ટેશનનો બહુ જ અભાવ છે, એની બહુ નિયમિતતા નથી. મારી વિનંતી છે કે બસ અથવા તો સિટી બસને અહીંયા સુધી લંબાવવામાં આવે અને સ્મારકનો સમય શરૂ થાય ત્યાંથી પૂરો થાય ત્યાં સુધીમાં એની ફ્રિકવન્સી વધારવામાં આવે અને સમયસર. મને લાગે છે કે ગાંધીજીની આ જગ્યા છે ત્યારે મારે કહેવું છે કે આપણે ત્યાં ટ્રાન્સપોર્ટેશન છે પણ સમયસર નથી આવતો, બસની ક્યારે આવશે એની કોઈ ગેરંટી નથી, એટલે પછી પ્રાઇવેટ વાહનમાં કે હેરાન થતાં થતાં લોકો જાય છે. આ ઘણા વખતની અમારી માગણી છે, લાગણી છે અને એ પણ પૂરી કરશે એવી મને ખાતરી છે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
નર્મદા જિલ્લામાં બનેલા સ્ટેચ્યુ ઓફ યુનિટી સુધી પહોંચવા માટે ટ્રેન અને અન્ય ટ્રાન્સપોર્ટેશનની સુવિધા છે. તેવી જ રીતે દાંડીમાં આવેલા નેશનલ સોલ્ટ સત્યાગ્રહ મેમોરિયલ સુધી પહોંચવા માટે Navsari ડેપોથી દિવસ દરમિયાન માત્ર 10 ટ્રીપ નીકળે છે અને તેની પણ કોઈ ચોક્કસ સમય મર્યાદા નથી અને આ બસ સેવા માત્ર ગ્રામ્ય વિસ્તાર પૂરતી જ સીમિત છે. ત્યારે પ્રવાસીઓ માટે સતત કોઈ બસની સુવિધા નથી અને ગાંધીજીની યાદમાં બનાવવામાં આવેલું રેલવે સ્ટેશન ગાંધી સ્મૃતિ પણ શોભાના ગાંઠિયા સમાન બની રહ્યું છે. ત્યારે સરકાર કે સંબંધિત વિભાગ આ બાબતે પુખ્ત વિચાર કરીએ અને સુવિધાઓ ઊભી કરે તેની રાહ જોવી રહી.
દાંડી જવા આવવા માટે Navsari એસટી વિભાગ દ્વારા દિવસ દરમિયાન 10 જેટલી ટ્રીપો અપ અને ડાઉન સંચાલિત કરવામાં આવી રહેલી છે. આ ટ્રીપોને પહેલે દાંડી ગામના ચોરાહા પરથી વળીને આવતી હતી, પરંતુ આગળ સમર્પણ આશ્રમ બનતા ત્યાંની રજૂઆત આવતા એને સમર્પણ આશ્રમ સુધી લંબાઈ દેવામાં આવેલ છે, જેથી કરીને મહત્તમ પ્રવાસીને બીચ સુધી નજીક જવા મળે. જે ટ્રીપો હાલ સંચાલિત થાય છે એમાં અમુક ટ્રીપમાં પૂરતા પ્રમાણમાં ટ્રાફિક છે, બાકી બીજી ટ્રીપોમાં એટલી પૂરતા પ્રમાણમાં પ્રવાસી નથી. તેમ છતાં બી જો આગળ ડિમાન્ડ આવશે કે દાંડી રૂટ ઉપર આવતા જતા ઘણા બધા ગામો આવેલા છે, દાખલા નાની પેઠાણ, મોટી પેઠાણ, મટવાડ, સામાપર, માછીવાડ, એ તરફથી કોઈ વધારાની ટ્રીપો શરૂ કરવા માટેની ડિમાન્ડ મળશે તો એમાં હકારાત્મક વિચારણા કરી અને આગામી સમયપત્રકમાં એનું આયોજન કરી સમાવેશ કરી સંચાલિત કરી દેવામાં આવશે. દૂરથી આવતા પ્રવાસી મહત્તમ જો રેલવેથી આવતા હોય તો એને એસટી બસ સુધી આવવું પડે, જે અંદાજે રેલવે સ્ટેશનથી 2-3 કિલોમીટર એસટી ડેપો આવેલો છે. હવે એ લોકો ત્યાંથી કયા માધ્યમથી જાય એમ તો એ નથી, પરંતુ જો બસ સ્ટેન્ડ ખાતે ટ્રાફિક હોય તો અમારા ધ્યાનમાં આવે તો અમે તરત જ એને એક્સ્ટ્રા બસનું પરિવહન કરીને પણ એમને અમે પહોંચતા કરતા હોઈએ છીએ.
આશરે 80 કરોડના ખર્ચે 2019માં સોલ્ટ મેમોરિયલ બનાવી તો દેવાયું, પરંતુ જે જરૂરી સુવિધાના અભાવને કારણે દૂરથી આવતા સહેલાણીઓ અને પ્રવાસીઓને અગવડતા ઊભી થઈ રહી છે, જેની ફરિયાદ છેલ્લા અનેક વર્ષોથી કરવામાં આવી રહી છે. પરંતુ વહીવટીતંત્ર આ મામલે બેદરકાર અને નિષ્ક્રિય બની અને મહાત્મા ગાંધીના આ તીર્થધામ પ્રત્યે ઉદાસીન વલણ અપનાવી રહ્યું હોય તેવી ચર્ચાએ જોર પકડ્યું છે. Bureau report, NTC News, Navsari.